હા, તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે પકોડીની લારી લઈને આવી ગયા. એટલે છોકરીને પકોડી વધારે ભાવે છે. પરામ આવીએ ને એટલે પકોડીને એને બહુ ભાવે, એટલે એને પકોડી મેં 10 રૂપિયાની આપી. એ ખાય જ છે, હજી પકોડી પટી નહીં, હજી ચાલુ જ છે. જુઓ ખાલી, ચી મજા આવે ખાવાની બેટા? ચી મજા આવે? મેઠી લાગે છે ને? હા હા, તો મિત્રો, જોઈ શકો છો, આ સોડી આપણો પકોડી ખાવા બેહી, જોઈ લો ખાલી તમે, જે બેઠી બેઠી ખાવે. પૈસા આલે નહીં હો, પૈસા બાકી પા. ઓહો, પણ જોઈ લો ગાઈસ, તમે પૈસા તો આપી દે તો સોડીનો હતો નહીં, પણ બેઠા બેઠા ચાલો ખાઈ. હું પરામ રોજામાં આવું ને સોડી તરત જ ખાવા બેસી જાય અમારે, કે ભાઈ મને આપી દો, મને આપી દો. મેં કીધું થોડો આપી દો, હતો નહીં. એટલે ચી મજા આવે ખાવાની ને? પોણી મોણી વેરતી નહીં અંદર તું ચમ એવું હો? હા, તો તમે જોઈ શકો છો, આ સોડી પકોડી ખાતી હતી પણ પકોડી ભોય પડી ગઈ દેખો, કારણ કે એના ખોળામાં હતી ને તે પકોડી બધી ભોય પડી ગઈ. તે એવું કરશો હવે બેટા? હવે બીજી લેવી પડશે હવે. હા, બીજી લેવી પડશે. આ પકોડી તો ભોય પડી, માટી માટી થઈ ગઈ. હા, આ તો ચાલો. હા, આ એની મમ્મી આપણો એને પકોડી ભોય પડાવવા દેખા, એ કે મને બતાવવાના એમ કે. આ જો પેલા અંસારા જો, આ આ જો કે. તો મિત્રો, જોઈ શકો આપણે તમે આ લસણ ફોલા આપણે સરોજ ભાભી આપણે જો જબ્બર ફોલ્યો ભાઈ, ઢગલે ઢગલા કરી નાખીએ સરોજ ભાભી દેખો આ. હા, તો મિત્રો, તમારે લસણ ખાવા આટલા આવવું હોય, આપણે લાલપુર ઇન્દિરાનગરમાં આપણો ફૂલ વેપાર ચાલુ હોય લસણનો આપણો. તમારા છૂટા જમે તમારે જેમ ભાવે વ્યવસ્થિત મળશે તમને. જુઓ તમે, આ ભાઈના મળજો આપણે, તમે આવો ને ઇન્દિરાનગર, આપણે લાલપુરમાં સિદ્ધપુર બાજુમાં આવ્યું, તમે જોઈ શકો છો ભાવ તમે હાલસી બજાર ભાવ વ્યવસ્થિત જોઈ લો ખાલી. ના લસણ ભાઈ એક નંબર લસણ આપણો. હા, આ નોમ પરવીન ભાઈ આપણો દેખી લેજો. ના આપણો આ બધું આ ઢેકલા ઢેકલા દેખો, ચા મેકવા જતા રહ્યા આટલો તો ખાલી આ જગ્યા ચા મેલવા. મિત્રો, જોઈ શકો તમે કે સોડી બચારી વિલાતી હતી, તો એના કારણે મેં બીજી બે ત્રણ ભરિયા આલી કે ભાઈ સોડી વિલા બચારી ખાય, કારણ કે ભોય પડી ગઈ તો હવે ખા બેટા હો, ચિંતા કર્યા વગર હો. તો તાર બીજી ખાવી હોય ને તો કહેજો ઓહો, તું આ શાંતિ ખા હો. આઈ કન્ડિશ મેલો, ભોય ના પડાવો, આઈ કન મેલો એટલે ફેરથી ભોય ના પડો. તો મિત્રો, જોઈ શકો આ તો ભોય પડી ગઈ, પણ બીજી નવા સાથે છોડીને આવતી બધા વિલાતી હતી, એના કારણે મેં આપી દીધી. મૂકો ખાવો હતો ને ચિંતા ના રહે. પછી મમ્મી તો ના પાડતી, મમ્મી તો બોલતી હતી કે ના હાલો નહીં ખાવી છોડીને ને એવું બધું કરતી હતી, પણ મેં કીધું ના ના એવું નહીં કરવું આપણે. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે લારી લઈને આટલો ઇન્દિરાનગરમાં આવી ગયા આપણે. હજી છોકરો હજી 5 વાગ્યાના છૂટ્યા નહીં, તો જ્યારે પણ આવશે ને લારી આપણે તૈયાર આટલા થઈ ગઈ, જોઈ શકો તમે. આપણે માલના માલ બધું તૈયાર જ છે કમ્પ્લીટ, દેખી લો મિત્રો, તમે જોઈ શકો છો. આ પોણી મોણી બધું આપણે તૈયાર જ છે, જોઈ શકો મિત્રો. ઠંડો માલ પણ તૈયાર મિત્રો, તમે જોઈ શકો છો. પકોડીના ફોફો ફોફો બધું એ મિત્રો તમે જોઈ લો ખાલી મિત્રો, જોઈ શકો છો. આપણે હજી માણસે ખૂટતું હતું એ ચા પીવા આવી ગયા છે, દેખી લો ખાલી. કારણ કે કેવું ખબર હે કઈ વાર આ જોડી ઓછી પડતી, બરાબર આ જોડી ઓછી પડતી હતી ને એના કારણે આવી ગયા હવે. હવે જોઈ લો ખાલી મિત્રો, જોઈ શકો છો. કારણ કે આ તીકી થઈ જાય ચોખ્ખો માં જઈ રહ્યો, એટલે જોઈ લો તમે ખાલી મિત્રો. તમારી રીતે તમાર હા, હંસારાજ મારા વર્ષે હંસારાજ નો આમ લીલું લીલું કરી નાખ્યું મારા વર્ષે. હા લાલા. <laughs>